આ ડોહો હોયથી જો ને તારે મને શાંતિ છે, આખો દાડો માથું ખાઈ જાય. આ લાવો ને પેલું લાવો. હા, અમે હવે કોમ કરે કે એની વેટ કરે?
શું કરી બેટા? હાય, શું કરતો તો?
તમને પેલા નોનાની મેજા નહીં મી?
એને હોય મિલ્યો મને કે મોટા પાયે જતા રહો તમે.
એટલે ડોહાનો ખટાવ તો નોના પાસે જ થાય, મોટા પાસે ના થાય.
એટલે નાનાનું મોટાનું ચોય આટલું છે એ કહીએ જો તું કે મોટા નાના પાયે ખટાવતા, તો મારે રહેવું કોના પાયે?
હા, તમારે આટલા દાડા મેં હાસવા કે ના હાસવા?
હા, શું આ બેટા,
તો હવે એ હાસવે કે ના હાસવે?
પણ હીરો એ ના પાડે છે,
તો હવે ચો જાહો તાર?
તારા પાસે રહું
મારા પાસે તો સેટિંગ આવ્યું નહીં. હું તમારી વેટ કરી કેમ નહીં, મારે ઘણા કોમ ધંધા છે.
તો બેટા હું કોના પાસે રહું? તમે મારા છોકરા નહીં બે જણા
તમે જોઈ જાઓ નહીં તો પણ મારા પાસે ને એના પાસે તો તમે નહીં.
તો તમે મેં તમે મોટા કર્યા એનું છે બેટા.
કોઈ નવાઈ નહીં કરી, તમે એકલાને મોટા નહીં કર્યા, આખું મલક મોટા કરે છે.
બેટા તમે નાના હતા, મેં ચંડી પહેરતા તમને શીખડાયા, આ પેન્ટ પહેરતા તમને શીખડાયા બેટા. અને હવે તમે મને આટલી ઉંમરે કાઢી મેલો છો મેં હવે બેટા કોડો
તમે વગો મત, તમને કાઢી નહીં મેચ્યા. હું તમને એમ કહું છું કે પંદર દાડા તમે એના નહીં રહો અને પંદર દાડા મારા પાસે રહો.
મારે હવે તો એવું કરવું તો આ રખડ હું આ રખડ નહીં ગમી જતો હવે અવસ્થા પહોંચી બેટા મારે હવે
અવસ્થા પહોંચી હોય તો જાતા રહો. એટલે હવે કેટલું બાકી છે?
તો હું તો કંઠા ઘેર જતો, મને મિલવા આવો તો
કયું ઘંટું કરે
જૂના ઘેર આપણા તમારે ભારે પડતો ના કરવા તો એમાંનું વાત હું કંઠા ઘેર જતો રહું, એ પડ્યા રહ્યું
ને જાજુ મત. અને પછી ગોમમાં ચેવી વાતો થાય, મારી આબરૂનું શું પછી?
તો આનું અમે તમારે આબરૂ ચોય છે. પંદર દાડા હોય પંદર દાડા હોય બાપના વારા બજા પડે
હમ એટલે આ પેલા નોનાને કીધું તું હાસે, તું હાસે, પણ મારો ઓછો બે દાડા નથી હાસવી કેતો. આજ તો એનો દોયડો કરવો પડશે મારે. હવે લ્યો હેડો, તમે લઈ જાઓ પેલા છોકરા પાસે, તમારા તમારા વાલો છોકરો આમ જેનો છોકરો છે તમારા, હેડો.
તો જોઈ હેડો. એટલે મને તો હા ચડ્યો હવે, હેડી ચા રહી રહ્યું.
હાલ નથી આવતા, હા નહીં ચડ્યો
હવે બેઠો બેઠો આવ્યો, શું કરું કે
તો હાલ હેડો, બેતા બેતા એના પાસે જાવું છે હેડો.
ના ના મને તો છે ને એ નહીં આવું ને ઘંટા ઘેર મળવા આવતી, હું તો એ પડ્યો રહ્યો.
એટલે મારે હું તમારી વેટ ના કરી કુ અને મારે તમાર હું તમારે બરોબર કહું છું, હેડો તમે.
તો આ તો જાણા હતા તારે મિત્ર તમારે છે મિલટ કરીએ તો એ તો વિચારો
એ આખું મલક વેટ કરે છે, તમે કોઈ નવાઈ નહીં કરી.
તો ભાઈ તો આખું મલક બાપની ચાકરી આખું મલક કરે તમે કરો છો. પંદર દાડા હોય ને પંદર દાડા હોય તમે તો વારા બજા પર આવી બે છોકરા આવી તોય મારે આવી ટોટલ કરવી પડે છે.
હવે તમારે આવવું છે કે પછી શું કરવું છે?
મને તો ઘંટા ઘેર મિલવાય, હું મારે એ પડ્યો રહ્યો.
ઘંટા ઘેર ના જવરાય, મારી આબરૂ પછી ગોમમાં મારે પછી ઇજ્જત છે પાછી, એમ કહું છું હું.
મને કોક મને કોક કટકો રોટલો હાલવા આવશે ને હું ખાઈ પડ્યો રહ્યું.
હું મેલવા આવું, તમે પેલા પાસે પંદર દાડા પડ્યા રહો, પંદર દાડા પછી હોય રહેજો, હેડો.
ના મારે હવે એવા વારા રાખવા જ નહીં,
એટલે પણ હવે મારા પાસે શું માલ દાટેલો પડ્યો છે?
મારે હવે તારા પાસે રહેવું હોય, એના પાસે નહીં રહેવું.
એટલે પણ શું છે, પણ એને શું કર્યું તમને?
એનો કે મોટા પાસે રહો કે હવે
હેડજો વાળો, આ તો ચો કે છે, હું હેડો હાસી હેડો ચો કે છે. આ તો એને પહોળા ભાજી નાખું ભેળા ભેળા, તમે હમાના તમારે ભાગુ પર મોનતા નથી વળી.
રડો.
હેડો.
હા, ડોહલું અહીંથી ગયું ને એટલે હવે શાંતિ થઈ ગઈ, ગત્તું કળ કરતું નહીં.
તો હેડો ઉતાળો આવે.
ઓ પડીને ભાગે ને તો મારે નોરતું થાય હોય હમણાં.
હા હા કરે છે.
બધા રેગણા કમ્પ્લીટ થઈ ગયો એટલે કમાણી ચાલુ થઈ ગઈ છે. હું તો
એ કેમ લેતી વન કાઢી મીચા છે?
ક્યાં થયા છો?
જો લાઈન વળતા છે વળી ઘેર નેસ મેચા છે.
એટલે પોત દાડા નહીં રાશી કેતો.
એટલે પોત દાડા ચો વાત કરે છે તારા ઘેર રાજકી પણ
તારા ઘેર રાશી તો શું થઈ જાય?
પણ તારા ઘેર તું આસવી નહીં કેતો મોટો સી ઓમ ચાર દાડા વધનારા છે તો ઓમની મરી જોઈ તું.
મેં શું બોલી કરી હતી?
શું બોલી કરી હતી?
પંદર દાડા તારા ઘેર.
તમે લઈને જાજુ હોય ઘોડાકૂટ કર્યા વગર.
એટલે ચમ લે ભાઈ ઓમ કરે છે?
હું નતો કહેતો તને, શું કહેતો હું? મારે જો તું રાગ તાર પાસે રહું ને કે હું ઘંટા ઘેર જતો રહું કેન
અને આયા પડ્યા રહેતા નહીં, ટોન ટોન રખડ રખડ કરે છે હોય.
તમે કોઈ કલખણ કર્યા છે એટલે ને કાર્યો ખટવો
અલા કલકલ હું શું કરું કે કાલી મી ગોળ માં આવ્યો એમાં તો આ બધો
ઓય ચો ગોળ પડ્યા છે, કોમ ના તાકડે હોય ચો ગોળ પડ્યા છે.
કપ થઈ ગયો રાતેમાં, એટલે ગોળ મારી એમાં કે મોટા ભાઈ જતા ખાવા કે ગોળ ખાવા હોય તો
ગોલ લીયાલો તો લે.
ગોળ એટલે આ કોમ ચાલુ છે મારે હોય.
હવે નવરો ના તો ચમચમ લેવા જાય.
બાપનું તો કરવું પડે, બાપનું તો કરવું પડે. તમારો ઓસ્તા ભાઈ તમને એમ કરશે, મને હેરાન કરતો
લ્યો
હવે લોહીના વાળું ચાલુ કર્યું છે મારે.
તો
આ ઓબળે ઓબળે તો કોણ પાચી જાય છે મારા?
હવે
તો તમે લઈને જો કે તાર ઘેર હોય શું કહો, લઈને ઉપાડીને આયા ગોળ ખવડાવો કે ઘેર નવરા બેઠા છો તારે?
મને છે નહીં કોઈક સાધન મગાય એનું આમાં મેળવાય ઘંટા ઘેર હું પડ્યો રહ્યો.
લઈને જા કંટા ઘેર તારા ઘેર રાખી પણ એટલે આખું કાબરું કઢાવરાય તો મારી હોય.
એ આબરૂ મારા આગળ તમારી નહીં તો ગોમ જ હોય આબરૂ તમારી દેખો તો
તો કે અરે વાતો કરે છે અમાર લીધા તો ટચી રહ્યા છો તમે, ટચી રહ્યા છો હોય હોય.
શું ટચી રહ્યા? પંદર દાડા હોય પંદર દાડા હોય, મારે એવા વાળા રાખવા જ ના હોય. એકલા પાસે રાખવા હોય તો હું રહું ને કે જો તો તમે હાલ ના કીધું કે પંદર દાડા તું રાખજે, પંદર દાડા હું રાખું.
એટલે ચારે વારા કાઢ્યા મી. એ તો પણ ભાઈએ તો ભાગ આવે જ છે કે અમે બધા રાખી જ છે કે
હું તમે શું કહું છું, મારી વાત તમે ઓબળો.
હા
હવે એ તમારો છોકરો અને હું એ તમારો છોકરો, બરોબર?
હા
તમે એના પાસે પંદર દાડા રહો, પંદર દાડા મારા પાસે રહો, એટલે ભાગો ભાગ. તમે જમી
નહીં મેળ પડે હો, મારે મેળ નહીં પડે હલકા ફેરે.
ચમ ભાઈ?
જો છે
ઓય એટલે ફર ફર કરે છે પડીને ભાગીને તો મારા હોય નોટું થાય, મારે કોક મન પાંચ જણા કેવા આવે કે પડીને ભગવાડ્યા હતી.
તો પણ મારે પણ નહીં ચમ ચમ થાય ખબર?
તારા ઘેર તો બેસી રહી છે, શું કોમ છે એની?
અલ્યા ગતું કળ કરતા નથી, ઘડી કે શીંગ ખાવી છે, ઘડી કે બીજડા ખાવા છે. મારે જો આખો દાડો નવરો પડે, હું એમાંથી લઈ આલું તારે પાસે
તો તું તો કરી કે મોટું છે હવે
એટલે લડાવા વગર મને મેળવા આવજો તમે. તમે અમે કોઈ નહીં કરો, કોઈ નહીં કરો તમે, અમે મારું કોઈ નહીં કરો હો કે
ચો મેલવા આવું, ચો મેલવા આવું.
લઈને જા ઘેર હેડ, હવે દવાખાને લઈને જા.
તમે હવે કોઈ નહીં કરો.
શું શું છે એમ કહેતા હતા કોક?
હું તો એ પડે રહ્યો.
કોક શી શું કહેતા હતા મને, કોક શું છે?
એ તો સારું કર્યું મારા ડૂસી જાતી નહીં કે મારા કરતા ભૂંડા દાડા હતા મારા ડૂસી ના.
લ્યો આટલું આટલું ભરાવે છે, બહુ ભરાવે છે આટલું આટલું તો હજી તો ગોય છે, આખા ગોમમાં ગોય છે.
ઓવે ઓવે એ તો મારી પેલા મારા ડૂસી લીધી, સારું કર્યું ભગવાને. એ તો ભગવાને મને લીધો તો સારું હતું આવા વસ્તારથી.
ડોહા ડોહા ઓમ તાકો વગો મત.
ઓવે બોલ તોય ભગોય આવી તમે
આ ડોહો વાગો છે આપણે બેન.
હું શું કહું છું, એક કોમ તું રાજપોત દાડા ખૂટી છે જે
મારે ની સેટિંગ આવે એટલે તો ઘેર મેચા છે. તું એ વળી ઉપાડીને આવેલું છે. ભાગ જોતું હોય તો તમે એમ નહીં કહેતો કે લે ભાગ હાલ દો એમ નહીં કહેતો.
ભાગ તો જોવે કે ભાઈ, જે કાયદેસર ભાગમાં આવતો તો તું
તું લઈને જા ભાઈ, મારે ની સેટિંગ આવે તું લઈને જાજે.
ભાઈ ભીખા હું તો હાલજી મિલવા આવી
એ ડોહલા તું જાજે ઘેર જા.
વાત કરે છે.
ગભેરને તમે કો પરું, તમારો હક મને સમજાવવો પડે અને હું એકલો થોડો સમજુ, કોઈ એ સમજે તારે બે હરખા રાખવા પડે.
પણ હું શું કહું, હવે પોસ્ટ દાડા તૂટી
સમજાવો તમે સમજો તો.
અલા
છે કે પોસ્ટ દાડા તારા ઘેર રાખશે પર વતના તો કોઈ તું મરી નહીં જો કોઈ.
તમે મને હેરાન કરજો નતો, હેરાન કરજો ન, એટલે કે મારા કરતે કુંડા કુંડા હાલ આવશો કે બાપની ડસી નથી કરો તમે.
હવે ડોહો કટકું રોટલું ખાય છે, હવે ચાર દાડા છે, હવે તું તાર લઈ જા ને હવે ઘેર.
ઓય બાપની ડસી નથી કરો તમે.
લ્યો એક કોમ કર ને, તું લઈને જા.
હમ
મને આમાં મિલવા આવડો તમારા પાસે રહું જ નહીં.
વાહ, આમાં મેલવા આવો એમ કીધી લઈને જાય એમ ચો વાત કરે તું?
તો લઈને જા આમાં
તમારે
અલ્યા ગોમમાં આબરૂ શું રે આપણી પછી?
અમે તમારે આબરૂ શું છે?
મારે તો કોઈ લેવા દેવા નહીં ભાઈ.
મારા આગળ આબરૂ નહીં, ગોમમાં આબરૂ શું રહે તમારે?
ઓબળ્યું તું તાર લઈને જા, મારે કોઈ લેવા દેવા નહીં.
આ તો મારા લીધે તમને ગોમમાં ઓળખી છે, મારા લીધે.
તારે જમ લઈ ફરવું એમ ફર, મોટો તું છે, મારે તો કોઈ કહેવા નહીં આવે.
અને મન મર્યા પછી તમારે કુંભમાં બોલાવીએ છીએ. હોર રાખજો તમે, હોર રાખજો. ગોમમાં તમારે કોઈ ઠેકણી નહીં હાલે, ઠેકણી એક પેટી લેવા જાજો ખબર પડે.
જા તું લઈને જા, એ તું લઈને જા, ઘેર લઈ જા, મારે સેટિંગ નહીં આવે.
એ તો મારા લીધે બધું આ આ ડોહા લીધે એડી રહ્યું છે. હવે આ ડોહા લીધે બધું એડી રહ્યું છે.
એટલે અમે તમને કાઢી મેલા છો.
તો તમે ઓમથી ઓમ ઓમથી ઓમ, મારે કેટલું આવું, મારે એક વાર મને હાથ અડે, હું હેડી ના કહું.
હા હમણે એક કે પાવડા હમણાં વગોવી છે, પણ હમણે
બારમું મારો ભા કરશે ખર્ચો આવવાનો તારે પછી મારા પાસે પૈસા નથી, પછી ખોટી વાત કરે તો ના ચાલે આવું.
કરતું તમે ઉપાડીને આવો છો આખો દાડી હોય.
પછી
બારમું કરવાની વખત તમારી છે લે. ત્યારે હાલ હાલથી બારમું કરો પડે એટલે તીરી કરવું ના પડે. ઓય
તમે તકલીફ શું છે તમારે? તકલીફ શું છે કહો, મેન તકલીફ શું છે?
શું છે એમ કેતું ખાલી
તમને નહીં ફાવતું નહીં ઓના પાસે શું કરે તાર્યો?
મને બીજું કોઈ નહીં, એકના પાયે મને રાખો, આ આખા પાછું મને નથી પોવાતું.
તાર ઘેર લઈ જાજે બરાબર ને, મોટો હોય.
એટલે પણ તું પછી તારી જવાબદારી નહીં આવતી એમ કહું છું. મારું કહેવાનો મતલબ ઈરો છે, મારો કહેવાનો
પણ મારે સેટિંગ નહીં આવતું એટલે તો વાત છે.
મારો કહેવાનો મતલબ કબીર કયો છે ખબર છે કે તું એ આપણે બે ભાઈ નહીં?
એટલે પણ ભાઈ ભાઈ હવે ભાઈ એનો ભાગ હોય છો હવે પેલા કરવાના આવે. એ ઘેર રહેતું હોય ને બરોબર છે, જો રે એ બરોબર છે. જો આ નહીં ફાવે છે તારા ઘેર તો નહીં લઈ જારા.
એટલે પણ ના પણ મા
એટલે પણ હું તમારા બેનો બાપ છું અને એકના પાયે રહો, અને તમારી બેન હરખી જમીન મેં હાલી છે.
જો આ ઘેર જાવું છે ને એના ઘેર
મારી જમીન તમે શેડો છો તો
એક કોમ કર,
હમ
રાખતે એનું જોર આવે છે.
વીઘો તાર વાળી મનાલ દી વચ્ચે હું ડોહાન જિંદગી પૂરું કર્યું હોય
મારી જમીન તમે બે શેડો છો મને રાખતે તમે જોર આવે છે.
તો માર મોતી તને વીઘો આલો તો તારે વજી જાય કે?
એટલે વચી જાય એટલે તો કસ તાર પૂરું નહીં કરવું પડે ડોહાનું, ડોહાન ભાગનું તો આલવું પડે કે
મારા ભાગની ભાઈ જમીન જે રાખે એ શેડો, મારા ભાગની જમીન એક જણો રાખો.
નકર તું રાખ ને તું ખવરાય, મારે જમીન બમીન નહીં જોતી
એટલે કોઈ જમીન લીધે કોઈ જમીન લીધી ને તારે તું આ વ્યવહારમાં છૂટો થઈ ગયો, કોઈ આવતું જ નહીં ફરજમાં બીજું.
તો છૂટા જ થઈ જાય વળી તાર. એ તો આ મારસી એટલે આવશે.
જો અવાજ જોઈ રહ્યો કે તમે ચાર મરો ચાર મરો કેદું પરું.
ભાઈ એને તો એ જ જીવે છે, એ જ જીવે છે. મારો મચી ગયો છે ડોહલો આમ સારે મરે, પણ મન મર્યા પછી તમે ગોમાં કોઈ તમને કોમ છે મેઠું નહીં હાલે, મેઠું નહીં હાલે.
લઈને જા હવે.
ડોહો હરાબ કાઢે છે અને
મારે તો
ઓવે
એવું પળ સોગડિયું હેડી ગયું ને
મારે તો પણ ઝઘડી છે જિંદગીને, તું જાજુ હોય લઈને બકાળો કર્યા વાળો.
ઓવે
કબીરા, પળ સોગડિયું હેડી ગયું ને તો આપણી પેઢી હિસાબ થઈ જાય ને આપણું સત્યનાશ થઈ જાય. હું ઓમાય તો ઓમાય હું
મારે છે પેઢીમાં આવું જ છું.
ઓવે
તને બેહો બાપા, બેહતું તમે બેહતું.
હું હવે હાથે છે.
બે
છોકરા પાછા એક મારા દુશ્મન પાછા છે.
શું છે પણ?
જો ડોહો હરાબ કાઢે છે અને એવું પળ સોગડિયું હેડી ગયું ને કબીરા, તો તારી મારી દશા ગંધાઈ જાહે.
ઓવે
તો તારે જે કરવું કરી, મારે તો નહીં સેટિંગ આવે. પછી હાસવીને પારા હોય
હું હાસુ કહું છું, મોની જાય એમ કહું છું.
પેલા શું ગુણગુણ કરો
મારે કોઈ મન
એટલે હાલ તો એવું લાગશે આપણે કે હાલ આપણે જવાનું છે એટલે એવું લાગશે, પછી એના દાડી છે ને એટલે આપણી દશા બદલાઈ જાય બે ની.
છો?
કોઈ ના બદલાઈ જાય.
તારા વાળો તને કાઢી મેલશે પછી પછી ગોતશે કે ભેગો કાકો,
ચોકી કાઢતો મન તો તારે ચો તું ચો હાસા બાબાનો છે મને અમે
એલા પીકલા
પછી આ ડોહા જેવા દાડા આવશે હો પાછા.
અમારે તો શોખી જે આવતા હોય તમે તારે લઈને જો કે તમારે આશી કરીને અમારે ઘેર મેલવા છે એટલે
અરે મારા કરતે ગુંડા દાડા આવશે મારા કરતે.
એટલે હું વળી સમજાવું છું કે ઓને વળી ઊંધી સકડી ફરી જાય છે. ઓ my, તને ફેર સમજાવવો પડશે. હું એમ કહું છું તને, આ બાજુ તને શેનો નશો છે?
એ વાત કહું
શેનો નશો છે? શું છે?
બાબા પોટકું છો પાછું
હા અલ્યા એ તો પોટકું તો આપણા બંને જ ભેળું કર્યું છે, કોઈ કોઈ બીજાને ભરભાર નહીં હાલે.
ઉસકી વાર
કોઈ આપણે બાપા
હા બેટા,
કોઈ દાગીના બીજા કોઈ માલ બીજો
માલ તો ઘણો પડ્યો પણ તમને હાલ હું નહીં આલું. ઓવે બે તો એક જ નહીં આલું.
તો ચારે હાલશો, તો ચારે હાલશો.
એ તો હું આલ્યું, જે મારું કરશે ને એને હું આલ્યું.
લઈ જા તક કરતી
ઓવે પછી તમે
એ તો પછી તું વળી એમ કહે કે તું લઈ ગયો પરો, પેલા માલ માટે લઈ ગયો પરો એમ કહે તું.
હું તો ના કુકજીએ
ઓવે
તું ઓ my oh my
ના કે તું તાર જા મોરા આજુ હેડ
વાત કર બાપા, ઉભા થાવ, વાત કર. એ તો સમજાવ સમજાવ બધી વાત એક થઈ જાય. Oh my
બબલ્યું તું જા હવે.
હવે જો કોઈ હવે દાદા કાઢે એટલા કાઢવાના નહીં, બરોબર?
હા
હવે એક કામ કર, ડોબા મારા ઘેર રહે, બરોબર? હું રાખું.
ના મારા ઘેર રાખવાય રાખવાય
હ હાલ તરત તો ફરી ગયો. હવે હું તને સમજાવું સમજ.
નહીં, મારે હવે સમજવું જ નહીં. આખો દાડી આગા પાછું કરવું જ નહીં મારે
અને હાલ તો હું માલ લઈ બતાવું તમને.
પેલો ગુણિયો ભાળી ગયો, બીજું કોઈ નહીં, એટલે એમ કરે છે કે હવે મારા પાસે લઈ જવું પરા.
મારે આગા પાછું કરવું જ નહીં.
એ ઘોડિયો માલ નહીં આલું, એક જ નહીં આલું.
આખો દાડી કોક કહી જાય વળી મારે કે કુણીઓ તો કોઈ જોતો નહીં.
એ ઘોડિયો માલ એક જ નહીં આલું. એ ઘોડિયો તમારે હાલ બતાવવું પડે ને તો મારા આવકે હું તમારા જૂનું ઘરે તમે મારા પાસે ના રહેવા દો.
હવે જો હાલ હું રાખું છું એ મારા પાસે, બરોબર?
ઓવે
બરોબર મારા પાસે રાખું છું અને જે માલ નીકળે અડધો અડધ ભાગ મોદે આજે તમે સાકરી કરજો, બરોબર?
હા તો પણ હોય જ ચોકી રહ્યા મારા ઘેર જ
હાલ તો કહેતો હતો કે લઈ જા પરા, લઈ જા પરા.
શું રે હવે ચાલશે એ તો પડ્યા
તમારે કના બહાર રહેવું છે મને કહો. એ કી આપણે કેમ કરવું છે હેડો.
મારે તો તારા પાસે રહેવું, એના પાસે નહીં રહેવું. પેલા કાઢી મળે ને પછી કે મારા પાસે રહેવું હે.
જો તાર ઠૂંઠમ જો ઠૂંઠમ જો ઠૂંઠામાં મારે નહીં જોતું કોઈ.
લાલચ ના જઈએ ને, લાલચ મું પાસે નહીં રહું.
તમે તાર જો
અમારે તૂટમ નહીં છે. મારે તો મોટા પાસે રહેવું મારે.
એ એમ ના કેવરાય, લે એવું ના કેવરાય એવું.
તો પણ ના રહેવું હોય તો
એટલે આમ તમારે ગતું જોતો જ નહીં રે છોકરો.
મારે તો ગતું નહીં જોતો, મારે તારા પાસે રહેવું છે.
મારા પાસે શું ભાળી ગયા હો?
મને ગોળ ખાવા નહીં હાલતો હતો એ પાસે શું રહું કે?
જો હાલ મેચી દઉં તું ગોહદનો ગોળ લઈ આય, કિલો ગોળ ને શીંગ લાય, બધું ખાઈ બેઠા બેઠા નહીં ખાઈ જાય.
મારે તો નહીં અડ્યા, તું તાર લઈને જા હવે.
તારા ઘરનું બધું નહીં ખાઈ જાય વાત કરે છે.
ના પાડે છે ને, મારે તો નહીં રાખવા હોય.
તમે ખાલી બે મિનિટ ઉભા રહો, હમણાં તમને સારું પાનો રાખશે.
શું છે?
એટલે આપણા બાપો છે, આ ગોમ એની આપણે બતાવ્યું છે. આ તો શું છે ખબર છે? કેવું પડે.
તું હાલ લઈ જા પરા.
આ તો પેલા વિડીયો જોયું ને ઘણી વાર મજા આવે એટલે કેવું પડે. અને આપણું માવતર છે તરસોડાય ના મારા ભાઈ, તરસોડાય ના, બરોબર?
મારે તો નહીં રાખવા, નહીં રાખવા.
હા,
અલા બાપનું કરો એટલે કોઈ ખારું થાય તેની તમારો વસ્તારે આવો ના પાકે.
અલ્યા પેલું વિડીયો પૂરું થઈ જવા આવ્યું છે, સમજાવવા વાળું છેલ્લે બોલવાનું છે આપણે.
શું અમદાવાદનું છે?
એમ કહેવાનું છે આપણું માવતર છે, આપણે તરસોડાય ના. આ બજાર નહીં બતાવ્યું, ગોમ આપણે નહીં બતાવ્યું, સમજ્યા?
હા સમજ્યા.
ઓગળી પકડીને આપણે હેડતા એ નહીં કર્યા, બરોબર?
હા બરોબર.
એટલે પોતે વેસાઈ જવાનું.
તું તાર જા, હું તો રાખ્યું, તું તાર જા ઘેર
પણ મને બોલવા તો જે પૂરેપૂરું પૂરેપૂરું બોલો તો કોક સમજાય માણસ એમ ના સમજાય.
બોલી રે જે
જો એને આપણે મોટા કર્યા, બરોબર?
હા
આપણે કોઈક લાજ્યું તો એ દુઃખ, બરોબર?
હા
અને હાલ એને તકલીફ છે એટલે આપણે એના આવી તકલીફમાં ખડે પગે આપણે રહેવાનું છે, બરોબર?
હા
ગમે એવી પરિસ્થિતિ આવે, ભલે ગીજામાં રૂપિયો ના રહ્યો, પણ આપણે એની લાકડી બનવાનું, બરોબર ને?
લાકડી બનવાની. એ આપણી લાકડી બન્યા હતા ને પેલા,
બાપ આપણો સોયડો છે.
એ આપણી લાકડી બન્યા છે ને.
અલ્યા આપણા તો આપણો કભે બેહારીને બજાર બતાવી છે.
એમ નહીં, ઓમ ઓમ હું કોઈ વાત હાચી ખોટી?
જુઓ આવો.
હા બેટા કે
હું કોઈ વાત હાચી ખોટી? પેલા હીરા લાકડી બન્યા એટલે આપણે ઉભા છે ને.
હા, હવે સમજો, હવે સમજાવવું પડે, પછી મજા ના આવે.
હા
લોબુ થઈ ને બધાને એવું લાગે કે મારા ઓછા આયા બાપને રાખતા નથી, મજા ના આવે. એટલે જુઓ આપણે હવે છે ને તમને અમે બે જણા હાથ આવશે.
હા બેટા હા તો તમારું ભગવાન સારું કરશે,
વાત હાથી હોના નીકળી હેડો તા.
બસ તો હડો, તો હવે ઘેર લ્યો હેડો.
તમારા ભગવાન સારું કરશે બેટા.
આશીર્વાદ આશીર્વાદ આલો પર અમને બે જણા હેડો, આશીર્વાદ આલો પર, આશીર્વાદ.
હા
હું તમારા બેન આશીર્વાદ આલું કે બેટા તમારે ભગવાન ઘણું હાલશે અને મારું માટલું તમને વતાવીને જવું.
હમ હાલ બતાવજો,
ના હાલ નહીં બતાવું,
હાલ બતાવ્યો તો કીધું ખર્ચો હમણાં થોડોક આવ્યો હતો કે ઓએ પછી બતાવશો.
ભરો ભરો
એડો કશો વાંધો નહીં તો
અપાય બતાવ્યું હોય.
પછી બતાવજો હેડો.
હેડો તાર હાલ તો હું લઈ જઉં પરા છું એને.
હા ઘેર લઈને જા તું તાર.
અને પછી હા તો હેડો તાર વળી બે જણા ભેળા હળી મળી સેવા કરો.
લે હું આવું રહ્યો ઘેરે, ઘેરે આવું રહ્યો. લ્યો લ્યો
તમારે શું શું ખાવું તો મને તમે લખાવો, બરોબર? હું ગોમતી લઈ આવું.
એ તો હું લાવ્યું રહ્યું હેડો.
હો
તો ગોળ એકલો ખાવો, બીજું કોઈ ખાવું નહીં.
એવું છે એમ?
હા ગોળ ખાલી પાછો.
ખાલી ગોળ જ કે? અરે બધું તમને લઈ આલો. ગુલાબ જાંબુ ખાવા છે?
ના ના બેટા મને એવું નહીં ભાવતું.
સારું હેડો. હા હા હેડો હેડો.